પ્રકરણ પચીસ. રામચંદ્ર દત્ત અને મનમોહન મિત્ર. શ્રી રામકૃષ્ણના આદેશને ઝીલી લેવા સારું પ્રથમ આવનાર બે ભક્તો હતા રામચંદ્ર દત્ત અને મનમોહન મિત્ર. એ બંને માસીયાઈ ભાઈઓ હતા અને કોલકાતામાં રહેતા. રામચંદ્ર દત્ત દાક્તર હતા અને કોલકાતાની મેડિકલ કોલેજમાં નોકરી કરતા. એ જમાનામાં સુશિક્ષિત યુવાનો સામાન્યતઃ નાસ્તિકવાદ તરફ ઢળેલા હતા અને રામચંદ્ર એમાં અપવાદ ન હતા. એક વખતના આ નાસ્તિકે પોતે લખેલા શ્રી રામકૃષ્ણના ચરિત્રમાં એકરાર કરતા લખ્યું છે, એ દિવસોમાં અમે ઈશ્વરમાં માનતા ન હતા, પરંતુ વિશ્વનું રહસ્ય ઉકેલવા માટે કુદરતનું વિજ્ઞાન પૂરતું છે એવું સમજતા. અમે નર્યા જડવાદીઓ હતા અને સ્થૂળ સુખ ઉપભોગની ખોજને જીવનનું સાર સર્વસ્વ માનતા. પરંતુ એ શ્રદ્ધા વિહોણા હૃદયમાં પણ કેટલીક વાર એવો ક્ષોભ ઉઠતો અને એને કાબૂમાં લેવાનું એમને માટે અશક્ય બની જતું. એવા એ મનોમંથનના કાળમાં એમણે કેશવચંદ્ર સેનના તંત્રીપદ નીચે ચાલતા સામયિકની એક નકલ જોઈ અને એમાં શ્રી Ramakrishna Paramhamsa વિશે વાંચ્યું. એ વાંચીને શ્રી રામકૃષ્ણને મળવા જવાની એમને ઈચ્છા થઈ, એટલે મનમોહનને સાથે લઈને સને અઢારસો ઓગણએંશીની એક બપોરે એ દક્ષિણેશ્વરમાં આવી પહોંચ્યા. શ્રી રામકૃષ્ણના ઓરડાનું બારણું બંધ હતું એટલે તેમણે ટકોરા માર્યા. ઉઘાડનાર પુરુષે તદ્દન સાદા વસ્ત્રો પહેર્યા હતા. એનામાં સંન્યાસીના ભગવા કે બીજા બાહ્ય ચિહ્નો ન હતા. તેમનો ખ્યાલ હતો કે પરમહંસ એટલે કોઈક જટાજૂટધારી, કપાળે ભસ્મના લપેડા, શરીરે ભગવા વસ્ત્ર, હાથમાં ચીપિયો, કમંડલું તથા બગલમાં વ્યાઘ્રચર્મના આડંબરવાળા કોઈ સાધુ હશે. પણ અહીં તો એમણે જે ધાર્યું હતું તેના કરતાં તદ્દન ઉલટું જ નીકળ્યું. શ્રી રામકૃષ્ણની સમક્ષ બેઠા પછી થોડી જ પળોમાં એ લોકોને પ્રતીતિ થઈ કે આ કોઈ સારા સંત પુરુષ છે. પહેલેથી જ શ્રી રામકૃષ્ણે તેમની સાથે પરિચિત સ્વજનોના જેવો જ વર્તાવ કર્યો. તેમની ઝીણી ઝીણી વિગતો જાણી લીધી અને પછી તાવથી પટકાઈ પડેલા હૃદયને કહ્યું, અરે હૃદય, આ રહ્યા દાક્તર સાહેબ, એને તું તારી નાડ બતાવી જો. હૃદયે એમને નાડ બતાવી એટલે રામચંદ્રએ એને અમુક દવા લેવાનું કહ્યું.